ઉર્ફ ગાંડિયા નામના વ્યક્તિ અને આરોપી વચ્ચે મોહલ્લામાં ઝાડ કાપવાની બાબતે તીવ્ર બોલાચાલી થઈ હતી વિવાદ દરમિયાન ગુસ્સે ભરાયેલા આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ ટોળે ગુસ્સાની અવસ્થામાં છપ્પાથી હુમલો કરીને ગાંડિયાને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી ઇજાઓ એટલી બધી ગંભીર હતી કે ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું ઘટના બાદ આરોપી તાત્કાલિક ત્યાંથી પલાયન થઈ ગયો હતો ત્યારબાદ સચિન પોલીસ તત્કાલ હરકત માં આવી હતી પોલીસ ના સર્વેલન્સ સ્ટાફ અને સ્થાનિક ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજ ટેકનિકલ મોનિટરિંગ તથા મહત્વની માહિતીના આધારે આરોપી નું લોકેશન ટ્રેસ કર્યું પોલીસે આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ રાઠોડ ને ઝડપી પાડીને કડક પૂછપરછ હાથ ધરી ત્યારબાદ પોલીસે તેની હત્યાના ઘટના સ્થળે લઈ ગઈ હતી જ્યારે કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો અને પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા જી સર સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં એક એરિયા છે તળાવ ફળ્યું સચિન ગામમાં આવેલા છે અને અહિયાં હળપતિવાસ જે આવ્યા છે ત્યાં રાત્રે રાત્રિના રોજ એક બનાવ બનેલા હતા બે પરિવાર છે એક સભ્યો જે માનસો રોડ આગળ સોસાયટી આવ્યા છે એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા એને કાપતા હતા ટ્રીમિંગ કરતા હતા દરમિયાન જે કેવા કે ભાઈ ઇલેક્ટ્રિક ના લાઈન પણ અહિયાંથી પસાર થાય છે એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થાય કે આ વાહન થશે તો પૈસા કોણ આપશે તો એ બાબતે બે પરિવાર ને બોલાચાલી થઈ જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે અ જે મરણજનાર છે ઉમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ રાતે અળપતિ અને જે મારણ મારનાર છે લાલો અવરૂપે એ પણ અળપતિ છે બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા થેન્ક યુ